રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો ચાર સાડા ચાર જેવું થયું છે. આજે હે ને હાનના નવરાહી તલબલ નીંદવા નથી જવાના, તે લસણ ખોદવા વ્યા હી તડકાના. એમાં ઋતિકને મમ્મી પપ્પા જે રસકો વાઢવા, હું ઋતિકના ભજીને આયા લસણ ખોદવા, એ ખોદે ને આપણે બેઠ બેઠા પૂરીયું વારશું. તો હાલો વિડીયો બન્યા રહેજો અને આગળ આગળ જોતા રહેજો કેવું લસણ થયું એ. બહુ કે માપ માપે થયું એ, બહુ અસલ નથી થયું. અમારે આની પર પડું રહ્યું ને થોડુંક આમ ખારી જેવું પડે, એટલે એમ કે આપણે ખાઈએ એવું ઘર જોગું તો થઈ જ ગયું, વેસાતું ન લેવું પડે. જો ખોદવાનું ચાલુ કરી દીધું, એટલે લગભગ તો ખોદે બેઠ બેઠા ને, એટલે મને એવું લાગે ક્યારો સાંજે ખૂટશે નહીં.
કે ગાંઠિયા આમાં નીકળવાનું ન હરખા,
હા,
હવે નીકળે, થોડાક લેટ થઈ ગયું.
થોડાક દી નવરે નથી, ત્યાં બે ત્રણ દી નીંદતા હતા ને કંઈક આડાવરા બધા વિયા જાય વિન વિનના, કોઈ ચેક જવાનું થઈ જાય, કોઈ લોકાય જવાનું થઈ જાય, કોઈ મહિનાને એવું થઈ ગયું, એટલે એટલે નાખ તો કેદું ખોદી લીધું હોત. અને કંઈક મેં પૂરી બાંધવારી અને કંઈક કંઈક બાંધતા જઈએ. આમ બે માપ માપે ગાંઠિયા થયા હે, એટલે હાવ નાના નથી, જો આવડા આવડા થયા. અને પરવીનભાઈ હોત મીંડા ખોદવા, એટલે હાન પડતા ક્યારો લગભગ ખોદી જાય.
આવી રીતે ખોદવાનું હોય એટલે પેલા આમાં કરી નાખવાનું, આમ ચકલા પાડે જવાનું.
વિચાર આયા હેરા જોજે ના આયા ભાભી, હમણાં આવશે.
હાલો ભાઈ, મને વીણું. હાલો,
મીણ મીણમાં
આવી રીતે વીણી જ લેવાનું હોય. આમ થઈ ગયું ને મસ્ત.
ઋતુડો જો રખડે.
ચાલુ છે ને. પછી જો આવી રીતે ધૂળી વારી અને આવી રીતે આમ ગૂંથ વારવાની, આપણે માથાનો ચોટલો ગૂંથે. હંસા ઓલી કોર્યું કરતી જાય, હું મારે ગૂંથતી જઉં. અને પરવીનભાઈ ખોદાવે, રાજુ બાપુ બે થયા એટલે હટ ખોદી રહ્યું છે. આજનો તડકો એમ છે ફૂલે ફૂલ. હું તો મવરા મોઢે બેઠી હું એટલે ઓછો તડકો લાગે. અને ઋતિક એ કરશિયા લઈને આટા મારે. જો
શું કરે? ડુંગળી ભાંગો ગયો.
કેટલી આ દસ જેવી તો જોડીઓ આપણે બનાવવારી. તડકો બહુ હતો ને તે ઠંડુ ખાવાનું મન થયું, તે રાજુને ગુલ્ફી લેવા કાઢ્યો, જો લઈને વી આવ્યો. હા હાલો, હે ના આવી તઈ ફૂમે.
એ કાંઈ ઊંધું જ લઈને આવે તારા આ મોણો નહીં માનવાનો.
હા અસલ હે.
ચાલ રૂટી ખાલ.
હાલો હાલો, તો મસ્તી ઠંડી ઠંડી ગુલ્ફી આવી ગઈ. હાલો બધાને ખાઈ હોય તો જો
હવે
મને
ઈ ન ખાવાની ઈ નથી, રૂટીન દઈ દે ની તાર બાપુ પાંચ રૂપિયા દેશે.
રૂટીન દઈ દે રૂટીન. લાય. એ જો રૂટી તો રૂટી તો છે ભાઈ. બે તે પકડીને
હાલો બોલ.
હવે બધા ગુલ્ફી ખાવા.
કે ધોઈ દો.
તડકાનું મગજ તપી ગયો.
લાય
લસણ ખોદું એટલે
નખ લેવાની.
ગુલ્ફી ખાઈ નાખી એટલે કાંઈ ઠંડા થઈ જાય.
પરવીન ભાઈ અહીંયા બેઠ બેઠા ખાઈ દો, ઠંડા થઈ.
સારું છે ઋતિક ગરમ થઈ ગયો કહેવાનું.
આ પડી દે કે ધોઈ દો.
આમાં નિકિતા બેન કે મારે ગુલ્ફી ન ખાવી, મને પાંચ રૂપિયા આપો. તે બધા ગુલ્ફી ખાઈશું. આમ બધા જો ગુલ્ફી ખાવી ને આમાં નિકિતા રહી ને એ હામી બેઠ બેઠી લોસા છે.
હું ના લો છો ખાવશો શું?
એમ એમ.
નિકિતા તોડી જ દે મને.
પૈસા લાવો ભાઈ પાછા.
હેલો
હવે મહિનો વાપરી લેશે.
કેવી લાગી ઋતિક, કેવી લાગે?
એ ખાતો તો હિંમત કરે.
હા હા હા.
હા.
જો
અલાય અરે રેવા દો, આટલું દેતા અને ભાઈ વીસ રૂપિયા ઓલી વીસ નો ટકા નાખી.
અને રાજુ તજી ના ધુલાડી ગામમાં રમી રમીને આવી.
નથી ન હારી.
આમ જોઈ નાયો એના કાનને બાન ફેરવું જ જોઈનું.
આ કીની દુકાને લાયો નોટ?
હાલો ત્યારે પૂરીયું કમ્પ્લીટ વરે છે. હદ વેરી છે લગભગ વીસ પચીસ જેવી છે, આપણે ગણી નથી. વીસ પચીસ હોય કે વીસ હોય એટલી છે. હજી અડધો કેરો આપણે રહી ગયો હોય ત્યાં પીસમાં ઘડીક બે ગયા ગુલ્ફી ખાવાનું, બે તડકો હતો.
યસ ગયો.
હા, અને થોડુંક આમાં હે પણ એમાં ખડે એટલું થઈ ગયું.
હમ.
હવે હે ને અહીંથી લઈ દેવી, અહીંયા મૂકી દેવી. ઓલું કાલ સવારમાં તલ નીંદવાના હે, પછી હાનનું હે ને માલબાલની નીણ કરીને પછી આપણે ખોદી દઈશું. તો જો આવા કંઈક ગાંઠિયા થયા હે હે ને, કેવું થયું એ કોમેન્ટમાં કીજો.